હેલો પ્રિય મિત્રો, અમે તમારા માટે એક સરસ મજાની ટાઇટલ ક્લિયર પ્રોપર્ટી લઈને આવી ગયા છીએ. તેમાં છે એક સરસ મજાનું ટેનામેન્ટ. તો ફળિયું આપેલું છે, મોટું ફળિયું છે પાર્કિંગની સુવિધા સાથે અને ફળિયામાં અંદર આરએમસી લાઇન, પાણીનો દાર અને ટોયલેટ બાથરૂમ કમ્પ્લીટ છે. આ મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક સરસ મજાનો હોલ આવે છે. તો તમે જોઈ રહ્યા છો હોલ. હોલમાં પણ પીઓપી કમ્પ્લીટ છે, કલર કામ પણ કમ્પ્લીટ કરેલું છે અને તળિયે લાદી કામ પણ કમ્પ્લીટ કરેલું છે. તો તમે જોઈ રહ્યા છો. જો મિત્રો, તમારે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી ખરીદવાની હોય તો આ વિડીયો અમારો જરૂરથી જોજો અને પૂરો જોજો, જેથી કરીને તમને પણ આ પ્રોપર્ટીની માહિતી, કિંમત, એડ્રેસ સાથે મળી શકે છે. આ પ્રોપર્ટી રાજકોટ સિટીમાં આવેલી છે, સારા એરિયામાં, સારા લોકેશનમાં અને પાડોશી પણ સારા. તો તમે જોઈ રહ્યા છો હોલનો લુક, સરસ મજાનો હોલનો લુક આવી રહ્યો છે. હવે હું તમને કિચનની વિઝિટ કરાવીશ. તો તમે કિચન પણ જોઈ રહ્યા છો, કિચનનો લુક પણ સરસ આવી રહ્યો છે, કારણ કે નવું જ બાંધકામ હોય તેવું સરસ મજાનું આ ટેનામેન્ટ છે. રિનોવેટ કરેલું છે, જૂનું બાંધકામ હતું એટલે રિનોવેટ કરેલું છે. સરસ મજાનું આ ટેનામેન્ટ છે. આ તમે કિચનમાં પણ બધી જગ્યાએ લાદીકામ કરેલું છે, માર્બલ પથ્થરથી ખાના પણ નાખેલા છે, કાંધીકામ પણ કમ્પ્લીટ કરેલું છે. સિત્તેર વાર જગ્યામાં બાંધકામ છે. આ ટેનામેન્ટનું ઉપર નીચે સરખું સિત્તેર વાર જગ્યામાં બાંધકામ છે. બહારથી સીડીવાળું ટેનામેન્ટ છે, એટલે કે બે ફેમિલી હોય તે પણ સાથે રહી શકે છે. અને બહારથી સીડીવાળું ટેનામેન્ટ છે, બે ફેમિલી સાથે રહી શકે છે. ટાઇટલ ક્લિયર છે, લોન પણ થઈ શકે છે. તો કિચનનો લુક તમે જોઈ રહ્યા છો. હવે હું તમને બેડરૂમનો વિઝિટ કરાવીશ. આ છે બેડરૂમ. તો બેડરૂમ તમે જોઈ રહ્યા છો, તેમાં પણ કલર કામ કમ્પ્લીટ કરેલું છે. તે તળિયે પણ લાદી કામ કમ્પ્લીટ છે. બેડરૂમમાં પણ દરવાજા બારી સર નવા નાખેલા છે અને તેમાં પણ કાંધી કામ, માળિયા કમ્પ્લીટ કરેલા છે. તો તમે જોઈ રહ્યા છો બેડરૂમ. હવે બેડરૂમ પછી એક સરસ મજાનો હવા ઉજાસ અને વોચ એરિયા આવે છે. ત્યાં નાવાનું બાથરૂમ પણ છે. અહીંયા દરવાજાની પાછળ પણ ખાના ફિટ કરેલા છે. ખાનામાં આપણે કપડાં લતા રાખી શકીએ છીએ માર્બલ પથ્થરથી. તો તમે જોઈ રહ્યા છો, તેની પણ સગવડ આપેલી છે. હવે હું તમને વોચ એરિયાની વિઝિટ કરાવીશ. આ છે વોચ એરિયા. તો તમે જોઈ રહ્યા છો, તેમાં પણ સેફ્ટી ગ્રીલ ફિટ કરેલી છે, કલર કામ પણ કમ્પ્લીટ કરેલું છે અને મોટા એવા વોચ એરિયા છે. નટ ફિટિંગ પણ કમ્પ્લીટ છે. આ છે નાવાનું બાથરૂમ, તેમાં પણ કમ્પ્લીટ લાદી કામ કરેલું છે. હવે હું તમને ઉપરના માળની વિઝિટ કરાવીશ. તો આ છે ઉપરના માળે જવાની સીડી. બહારથી સીડીવાળું ટેનામેન્ટ છે, એટલે આ ઉપરના માળે જવાની સીડી છે. તેમાં પણ માર્બલ પથ્થરથી લાદીકામ કરેલું કમ્પ્લીટ છે. આ સીધી સીડી ત્રીજા માળે જઈ શકે છે, કારણ કે નીચેના માળે કોઈ પણને ત્રીજા માળે જવું હોય કપડાં લત્તા સુકવવા તો જઈ શકે છે. ઉપરના માળવાળાને ડિસ્ટર્બ કોઈ પણ જાતનું ન થઈ શકે તેવું સરસ મજાનું આ ટેનામેન્ટ છે. જેટલું નીચે બાંધકામ છે એટલું જ ઉપરના માળે બાંધકામ છે. તો તમે જોઈ રહ્યા છો, આ હોલ આપેલો છે. હોલ પણ કલર કામ બધી જગ્યાએ કમ્પ્લીટ કરેલું છે. તેમાં પણ પીઓપી કામ કરેલું છે. ફૂલ હવા ઉજાસવાળું આ ટેનામેન્ટ છે અને કિચન પણ મોટું વિશાળ કિચન આપેલું છે. અને આ ટેનામેન્ટ આવેલું છે મોરબી રોડ, રાજકોટ. કિંમતની વાત કરીએ તો તેત્રીસ લાખ રૂપિયા કિંમત આપેલી છે. મોરબી રોડ, રાજકોટ આ ટેનામેન્ટ આવેલું છે. એડ્રેસ છે મોરબી રોડ અને કિંમત તેત્રીસ લાખ છે. આ છે કિચન. કિચનમાં પણ બધી જગ્યાએ લાદીકામ અને ખાના પણ કમ્પ્લીટ કરેલા છે. કાંધી કામ પણ કમ્પ્લીટ કરેલું છે. તો મિત્રો, તમને આ અમારી પ્રોપર્ટીની વિઝિટ કરવાની હોય તો આ વિડીયો અમારા WhatsApp નંબર પર મોકલવા વિનંતી, જેથી કરીને તમને તેની વિઝિટ કરવા મળી શકે છે. અને કોઈ તમારા સગા સંબંધીને પણ રાજકોટ સિટીમાં પ્રોપર્ટી ખરીદવાની હોય તો તેને આ વિડીયો શેર કરવા વિનંતી, જેથી કરીને તેને પણ આ પ્રોપર્ટી વિઝિટ કરવા મળી શકે છે. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી દેજો, જેથી કરીને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.